સુરતમાં અને તેમાં પણ કોટ વિસ્તાર સહિત સમગ્ર ગુજરાતમાં ખડેપગે રહી દર્દીઓને સેવા કરનારા યુવા ડોક્ટર અયાઝ ઘોઘારી દ્વારા આગામી સોમવાર અને મંગળવારે આવી રહેલા હઝરત ખ્વાજાદાના દરગાહના ઉર્સ નિમિત્તે 3 દિવસ માટે ફ્રી કેમ્પનું આયોજન કરાયું છે, જેનો બહોળી સંખ્યામાં શહેરીજનો લાભ લેશે તેમ પણ ડોક્ટર અયાઝ ઘોઘારીએ G24 news ચેનલને જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, ખરેખર સુરતીજનો માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, કારણ કે આગામી ખ્વાજા દાના સાહેબનો હાલ ઉર્સનો દિવસ આવનારા છે 3 દિવસ. તેની પહેલાં surat શહેરના સલાબતપુરાના જુબેર ચેમ્બર્સમાં આવેલા કેડીક્યોર ક્લિનિક, જે ડૉક્ટર અયાઝભાઈ ઘોઘારી ચલાવે છે, તેમને 3 દિવસ માટે શું ફેસિલિટી રાખવી છે, શું ફ્રીમાં છે, એનો કેમ્પ 3 દિવસ માટે છે, તેના માટે આપણે મળી ડૉક્ટર અયાઝ ઘોઘારીને. જી નમસ્કાર અયાઝભાઈ.
નમસ્કાર વાળા સાહેબ.
આજે 3 દિવસ માટે જે કેમ્પ છે, દર વખતે તમે ખ્વાજા દાના સાહેબનું જે હોય છે અને ત્યાં 3 દિવસમાં શું છે, આપ દર્શક મિત્રોને જાણો.
સૌથી પહેલાં હું મારા દરેક શહેરીજનોને ખ્વાજા દાના સાહેબ રહેમતુલ્લાહ અલૈહના ઉર્સની મુબારકબાદ પાઠવું છું અને એમના ઉર્સ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ કેડી કેર ક્લિનિક the homeopathy hub તરફથી પેશન્ટો માટે દરેક ફાઇલ ચાર્જ, તપાસ ચાર્જ, ઈસીજી અને સુગર ચાર્જ બધું જ ફ્રીમાં તપાસ કરી આપવામાં આવશે. બીજી વસ્તુ કે આ વખતે અમે એક એડિશનલ સેવા એડ કરી છે લોકો માટે. સોમવારના દિવસે એટલે કે તારીખ 21 તારીખે સવારે 10 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધી અને સાંજે 5 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી ડાયાબિટીસના કારણે જે નસોનો દુખાવો થતો હોય છે, પગના અંદર ઝણઝણાટી ભરાતી હોય છે અને જે પગના અંદર સોય ઘૂંપાતી હોય એવું ફિલિંગ આવતા હોય છે, એવા ન્યુરાઇટિસના પેશન્ટો માટે ન્યુરોપેથી ટેસ્ટિંગ કેમ્પ રાખવામાં આવેલો છે. તો મારી દરેક શહેરીજનોને નમ્ર વિનંતી કે આ કેમ્પમાં સોમવારે આવીને તમે વધારેમાં વધારે પોતાની જાતનું તપાસ કરાવડાવો અને સારી રીતે આ કેમ્પનો લાભ લો એવી મારી દિલથી અજીજી છે.
અયાઝભાઈ, આવતીકાલે રવિવાર છે, કાલે કેટલા વાગ્યા સુધીનો કેમ્પ છે?
કાલે રવિવાર નિમિત્તે કાલે સવારે 10:30 વાગ્યાથી લઈને બપોરે 3 વાગ્યા સુધી કેમ્પનો સમય રાખવામાં આવેલો છે. ન્યુરોપેથીનો સ્પેશિયલ કેમ્પ તે સોમવારના દિવસે જ રાખવામાં આવેલો છે અને એ દિવસે પણ અમારા તરફથી ફાઇલ ચાર્જ પણ તદ્દન ફ્રી છે, ઈસીજી ચાર્જ પણ તદ્દન ફ્રી છે, સુગર ચાર્જ પણ અને તપાસ ચાર્જ પણ. અને એની સાથે ન્યુરોપેથીનું જે ટેસ્ટિંગ થાય છે તે બહારની કિંમત પ્રમાણે ઘણું વધારે મોંઘું થતું હોય છે, તે ન્યુરોપેથીનું ટેસ્ટિંગ પણ અમારા દ્વારા ફ્રી રાખવામાં આવેલું છે. અને સ્પેશિયલી આ કેમ્પમાં હું એક રિક્વેસ્ટ કરીશ કે ડાયાબિટીસના સ્પેશિયલ દર્દીઓને કે તે લોકો આવે અને ન્યુરોપેથીની આ તપાસ કરાવડાવે કે જેથી ફ્યુચરમાં ડાયાબિટીસ એમના માટે કેટલું ઘાતક નીવડી શકે છે, એમને કેટલું કંટ્રોલ કરવા જવાની જરૂર છે, તે બધી જ વસ્તુની જાણકારી એ સારી રીતે મેળવી શકે.
દર્શક મિત્રો, મેં પહેલાં જ કહ્યું હતું, તમારે ખૂબ જ ખુશીનો અને એ ખુશી આ છે કે 3 દિવસ માટે કમ્પ્લીટ બધું જે ફેસિલિટી છે ફ્રી છે. જે ન્યુરોપેથની જે વાત કરી સાહેબે એ પણ ફ્રી છે. આમ તમે બહાર જાઓ તો બહુ ખૂબ જ વધારે પૈસા થાય, પરંતુ અહીંયા ફ્રી છે. તો જલ્દીથી તમે અત્યારે જ આવો surat શહેરના સલાબતપુરાના જુબેર ચેમ્બર્સની અંદર કેડી ક્યોર એન્ડ કેર ક્લિનિકની અંદર, જે ડૉક્ટર અયાઝભાઈ ઘોઘારી ચલાવે છે. તમે આજે તેમનો સંપર્ક કરી શકો છો. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ પાટીલ સાથે surat.